લેટેસ્ટ શોપિંગ માર્ટમાં નવો સ્ટોક અપડેટ થઈ ગયો છે.
5000 કરતાં પણ વધારે પ્રોડક્ટ અને જોરદાર ડિસ્કાઉન્ટ મળવાનું છે હો.
આટલું ડિસ્કાઉન્ટ બીજે તમને ક્યાંય નહીં મળે. પુમાના 5000 વાળા Shoes 2000માં,
એડિડાસના 4600 વાળા 1800માં હો.
11,000 વાળું સૂટ 3300માં,
9000 વાળું બ્લેઝર 2600માં,
બ્રાન્ડેડ કિલરના શર્ટ 2300 વાળા 700માં,
8000 વાળી ટૂલ કીટ 2500માં હો.
લેડીઝ વેરમાં 70% ડિસ્કાઉન્ટ,
ઇલેક્ટ્રિક સગડી 3200 વાળી 1300માં હો.
લેડીઝ પર્સમાં 75% ડિસ્કાઉન્ટ,
સ્ટેશનરીમાં પણ 50% ડિસ્કાઉન્ટ.
કોસ્મેટિક્સમાં 35% ડિસ્કાઉન્ટ. આ વિડીયો શેર કરશો તો તમને મળશે બિલ વેલ્યુ પર 5% વધારે ડિસ્કાઉન્ટ.
દીપેશ, આ બ્રાન્ડેડ Shoes છે તો મોંઘા છે ને?
અરે, આ લેટેસ્ટ શોપિંગ માર્ટ છે, અહીંયા મળે છે સૌથી સસ્તું.
સસ્તું એટલે કેટલું સસ્તું?
એ જ આ વિડીયોમાં જાણવાનું છે. આપણે બધી પ્રોડક્ટની વિઝિટ કરીશું. ધ્વનિતભાઈ આપણને પૂરેપૂરી માહિતી આપશે, તો ચાલો સ્ટાર્ટ કરીએ.
આવો, પ્લીઝ welcome.
તો ધ્વનિતભાઈ, Shoes માં શું લેટેસ્ટ ઓફર ચાલી રહી છે?
Shoes માં દીપેશભાઈ, આપણી આગળ ઘણી બધી કંપનીના ન્યૂ બેલેન્સ, સ્કેચર્સ, HRX, Adidas, Puma. Shoes માં આપણી આગળ ફ્લેટ 60થી 70% સુધીનું ડિસ્કાઉન્ટ છે. આ છે Shoes અને અંદર હજી Shoes પ્લસ ક્રોક્સનો સ્ટોક અહીંયા છે, આવો જુઓ.
દર્શક મિત્રો, જોઈ શકો છો, ફૂલ સ્ટોક આવી ગયો છે લેટેસ્ટ શોપિંગ માર્ટમાં. એકવાર ખરીદી કરવા આવશો તો તમારા પસંદગીના Shoes તમને અહીંથી મળી જ જશે. કે આ અડીડાસનું Shoes છે, આની પ્રાઇસ કેટલી છે?
આની પ્રાઇસ છે 5599 રૂપિયા. 5599 માઇનસ 60%.
6000 વાળું Shoes તમને મળી જશે 2239માં. આ વિડીયો જોઈને આવશે તો એક્સ્ટ્રા 5% ડિસ્કાઉન્ટ આપશો ને?
હા, આ વિડીયો જે જોઈને અને શેર કરીને આવશે ને એને બિલ વેલ્યુ ઉપર એક્સ્ટ્રા 5%નું બીજું ડિસ્કાઉન્ટ મળશે.
તો દર્શક મિત્રો, આ ઓફરનો લાભ લ્યો અને જલ્દીથી વિડીયો શેર કરો. અનિતભાઈ, ક્રોક્સ નથી?
અરે દીપેશભાઈ, આ બધા ક્રોક્સ છે, ક્રોક્સ છે, પછી તેના સ્લાઇડર છે.
ઓકે, અને આમાં કેટલું ટકા ડિસ્કાઉન્ટ છે?
આમાં ફ્લેટ 65% ડિસ્કાઉન્ટ.
વાહ, ચાલો હવે આપણે સેકન્ડ ફ્લોર ઉપર જઈએ.
દીપેશભાઈ, આ બધો કપડાનો સ્ટોક છે, Ladies ware, gents wear. Ladies વેરમાં dress, kurti, T shirt અને જેન્ટ્સ વેરમાં ટી શર્ટ, શર્ટ, પેન્ટ, આ બધું મળી જશે, જેમાં તમને ફ્લેટ 60થી 70% સુધીનું ડિસ્કાઉન્ટ મળશે.
ધ્વનિતભાઈ, શર્ટમાં કઈ કઈ બ્રાન્ડ મળી જાય છે?
શર્ટમાં આપણી આગળ કિલર, યુસીબી, યુએસ પોલો, વાન હુસેન, આ બધી કંપનીના ટોટલી જેટલી બ્રાન્ડેડ કંપની આવે ને બધી બ્રાન્ડના શર્ટમાં તમને ડિસ્કાઉન્ટ મળી જાય.
આ કિલરનો શર્ટ છે, આની પ્રાઇસ કેટલી છે અને આ કેટલામાં પડશે?
હા, કિલરનો શર્ટ છે. આનું તમારા દર્શક મિત્રોને લાઈવ જ બતાવી દઈએ. આ શર્ટની કિંમત છે 2299 રૂપિયા, જેમાં ફ્લેટ 70% ડિસ્કાઉન્ટ, 689 રૂપિયામાં શર્ટ થશે.
એટલે આ ઓકે, 2300 વાળો શર્ટ 700 રૂપિયામાં મળી જશે.
દીપેશ, અહીં ઢોલકા પણ મળે છે હો.
અરે સાગર, આ ઢોલકા નથી, આ એર ફ્રાયર છે.
હા, તો
અને આમાં શું ઓફર ચાલી રહી છે તે આપણે ધનિતભાઈ સમજાવશે. ધનિતભાઈ, આ એર ફ્રાયરમાં શું ઓફર ચાલી રહી છે?
આ માસ્ટર શેફના એર ફ્રાયર છે, જેની કિંમત 9000 રૂપિયા, 70% ડિસ્કાઉન્ટ સાથે ફ્લેટ 2700 રૂપિયામાં મળી જશે.
ઓહો, તો આ ઢોલકું એટલે કે એર ફ્રાયર 2700 રૂપિયામાં મળી જશે. આ કામ કેમાં કેમાં આવે?
આ વસ્તુ રહીને આપણે ઘરે ચિપ્સ બનાવતા હોય તો આપણે શું કરતા હોય? તેલમાં તળતા હોય.
ઓકે.
આ વસ્તુમાં 200થી પણ વધારે પ્રોડક્ટ બને. જો તમારે આમાં ચિપ્સ બનાવીને તો સ્પ્રે, ચિપ્સ આમાં રાખીને તેમાં ઓઇલનો સ્પ્રે કરીને આની અંદર રાખી દેવાનું, આ એરથી ફ્રાય થઈ જાય.
ઓકે, તો દર્શક મિત્રો, જો હેલ્થી રહેવું હોય અને ઓછું તેલ ખાવું હોય તો આ એર ફ્રાયર લઈ લેજો.
દીપેશભાઈ, આ ટૂલ છે આપણી આગળ, હોમ ટૂલ કીટ કહેવાય આને, આની કિંમત 8500 છે, જે મળી જશે ખાલી 2500 રૂપિયામાં.
આમાં ક્યાં ક્યાં ટૂલ્સ આવે છે?
આમાં બધી પ્રકારના પાના આવી જશે, સાથે સ્ક્રૂ આવી જાય, પછી હથોડી આવી જાય, ટેસ્ટર આવી જાય, ડ્રીલ આવી જાય.
ધ્વનિતભાઈ, મેઝરમેન્ટ પટ્ટી નો આવે?
બધું આવી જાય, મેજરમેન્ટ પટ્ટી આવી જશે.
વાહ વાહ, તો નાની નાની દરેક વસ્તુ તમને મળી જવાની છે.
આ ઇલેક્ટ્રિક કેટલી છે, જે ઘરે પાણી ગરમ કરવા, ચા ગરમ કરવા, જેની કિંમત છે 800 રૂપિયા, એ અત્યારે ફ્લિપકાર્ટની ફ્લેટ તમને મળી જશે 200 રૂપિયામાં અત્યારે.
ધ્વનિતભાઈ, આ ઇન્ડક્શન 3200 રૂપિયામાં?
અરે ભાઈ, આમાં તમને ફ્લેટ 60% ડિસ્કાઉન્ટ મળશે, આ થાહે ખાલી 1300 રૂપિયામાં.
આ મારા વાલા દર્શક મિત્રો, ઇલેક્ટ્રિક સગડી ખાલી 1300 માં. વાહ દીપેશ, આ સ્પોર્ટ્સ આઇટમમાં કેટલું ડિસ્કાઉન્ટ?
અરે દર્શક મિત્રો, 40-50% નહીં, 70% ડિસ્કાઉન્ટ મળી જશે.
આ સિવાય આપણી આગળ ઇલેક્ટ્રોનિકમાં પંખા પણ મળી જશે, જેમાં બ્રાન્ડ ક્રોમ્પટન, બજાજ, હેવલ્સ, આ બધી કંપનીમાં તમને ફ્લેટ 60% ડિસ્કાઉન્ટ મળશે. રમકડામાં તમને ફ્લેટ 65% ડિસ્કાઉન્ટ મળી જશે.
ઓકે, રમકડામાં કઈ કઈ આઈટમ છે?
રમકડામાં ગન છે, પછી આ બેટલ શીપ છે, નાના છોકરાઓના ડાયનોસોર છે, આ નાના ટોયસ છે, કાર્ટૂન છે, ઘણી બધી પ્રોડક્ટ.
જેન્ટ્સ માટે જીન્સ ટી શર્ટ રાખો છો કે કેમ?
આ તમે શર્ટ તો જોઈ લીધા, હાલો તમને જીન્સ અને ટી શર્ટ બે બતાવું.
કે અહીંયા તો ખજાનો છે.
આ બધા શર્ટ છે, આ બધા જીન્સ છે, એમાંય સાઈઝ વાઇઝ તમને મળી જશે 30, 32, 34, 36. આ બધા શર્ટ છે અને આ બધા ટી શર્ટ છે, જેમાં આપણી આગળ બધા બ્રાન્ડેડ મળી જશે. જેમ કે આ હગો, આને 5600 રૂપિયા પ્રાઇસ છે. જેમાં ફ્લેટ તમને 60% ડિસ્કાઉન્ટ મળશે, ઇન્ટરનેશનલ બ્રાન્ડ આવશે.
ઇન્ટરનેશનલ બ્રાન્ડની લેટેસ્ટ ફેશન વાળા તમે કપડાં ખરીદવા માંગતા હોય તો એકવાર આવી જાઓ લેટેસ્ટ શોપિંગ માર્ટમાં.
વાહ, યુએસ પોલોનો શર્ટમાં ફ્લેટ 60% ડિસ્કાઉન્ટ આ બધા કપડામાં.
બધી બ્રાન્ડેડ આઈટમ તમને અહીંયા મળી જવાની છે, એ પણ જોરદાર ડિસ્કાઉન્ટ સાથે.
દીપેશભાઈ, અહીંયા કોટન જીન્સ મળી જાય, એમાં ફ્લેટ તમને 60 થી 70% ડિસ્કાઉન્ટ મળશે. આ ઇલેક્ટ્રોનિકમાં આપણી આગળ ગીઝર છે, જેમાં 3 લીટર, 5 લીટર અને 10 લીટર, એમાં તમને ફ્લેટ 60% ડિસ્કાઉન્ટ મળશે.
ઇલેક્ટ્રિક્સ આઈટમ પણ ભરપૂર છે, આમાં કેટલા ટકા ડિસ્કાઉન્ટ છે?
ઇલેક્ટ્રિક આપણી આઇટમમાં આપણી આગળ ટોસ્ટર, મિક્સર, બ્લેન્ડર, આ બધી વસ્તુમાં તમને ફ્લેટ 60% ડિસ્કાઉન્ટ મળશે.
એમાં કઈ કઈ બ્રાન્ડ આવી જાય છે?
એમાં જો આ થોમ્સન છે, ફ્લિપકાર્ટ છે, બજાજ છે, હેવલ્સ છે. ઘણી બધી કંપની આપણી આગળ. એમાં ટોસ્ટરમાં ફ્લિપકાર્ટ, પ્રેસ્ટીજ, હેવલ્સ, આ નોવેટા. એના સિવાય તમને હોમ કિચનની આઇટમમાં તમને આઈસ્ક્રીમ કપ સેટ છે, પછી ગ્લાસના સેટ છે, આ બધી વસ્તુમાં ફ્લેટ 50% ડિસ્કાઉન્ટ છે.
હવે આની વાત કરીએ તો આ 695 રૂપિયાની એમઆરપી છે.
ફ્લેટ 50% ડિસ્કાઉન્ટ એમાં.
350 રૂપિયામાં તમને લેટેસ્ટ ડિઝાઇન વાળા તમને આઈસ્ક્રીમ કપ મળી જાય.
આ બધી પર્સનલ કેરની વસ્તુ છે, જેમાં ફેસ વોશ, પછી શેમ્પુ, કેરાટીન શેમ્પુ, ઘણી બધી પ્રોડક્ટ. આમાં તમને ફ્લેટ 30% ડિસ્કાઉન્ટ મળશે.
દર્શક મિત્રો, તમે જોઈ શકો છો બધી બ્રાન્ડેડ આઈટમ છે. ડવ છે, હિમાલયા છે, મામા અર્થ છે. એકવાર રૂબરૂ મુલાકાત લ્યો. આ ટ્રોલી બેગમાં શું ચાલી રહી છે ઓફર?
ટ્રોલી બેગમાં આપણી આગળ સ્વિસ ગિયર, અમેરિકન ઘણી બધી બ્રાન્ડની છે, તેમાં ફ્લેટ તમને 65%.
તો દર્શક મિત્રો, અહીંયા તમે આવશો તો ખૂબ જ બચત થવાની છે.
આ લેવિસ છે, લીનો પેરિસ છે, બગીટ છે, જેમાં ફ્લેટ તમને 75% ડિસ્કાઉન્ટ મળશે લેડીઝ પર્સમાં. અહીંયા આપણી આગળ વોચનું કલેક્શન છે, એનાલોગ વોચ, આ બધી વોચમાં ફ્લેટ તમને 70% ડિસ્કાઉન્ટ મળી જશે.
આમાં કઈ કઈ બ્રાન્ડ મળી જાય છે?
કિલર છે, ટોમી છે, આમાં યુએસ પોલો, પછી ડાનિયલ ક્લેઇન, આ બધી બ્રાન્ડેડ છે. ફોસિલ, અરમાની, રાડો, ટાઇટન, આ બધી વોચમાં તમને ફ્લેટ 60% ડિસ્કાઉન્ટ મળી જાય.
આ ટાઇટનની વોચ છે, આ કેટલામાં પડશે?
આની કિંમત 7500 છે. તે ડિસ્કાઉન્ટ થતા 3000 રૂપિયામાં થઈ જશે.
વાહ.
તો આ સનગ્લાસીસમાં કેટલા ટકા ડિસ્કાઉન્ટ છે?
સનગ્લાસીસમાં આપણી આગળ ફ્લેટ 60 થી 70% ડિસ્કાઉન્ટ મળી જશે. ઓકલી, રેબન, ફાસ્ટ ટ્રેક, લેન્સકાર્ટ. તમારા ચશ્મા હે ને તો તમારા માટે એક વસ્તુ આવો દેખાડો.
હા, તો મારા માટે ફ્રેમ તો દેખાડો તમે.
જાય રે, આ ફ્રેમ હે.
જોવા દીજો કેવી લાગે.
અરે પહેરો એકવાર, લેન્સ કાર્ટની ફ્રેમ હે.
જો જોઈ દીપેશ, કેવી લાગે એમને? આ મને ગમતી હોય તો આમાં કેટલા ટકા ડિસ્કાઉન્ટ એ તો જણાવો.
ફ્લેટ 70%.
બીજી જે રોજિંદા વપરાશમાં જે વસ્તુ વપરાય છે તેમાં શું શું ઓફર છે?
રોજિંદા જીવનમાં જો આપણી આગળ લંચ બોક્સ છે.
લંચ બોક્સમાં શું ઓફર ચાલી રહી
ફ્લેટ 50% બોસના આપણી આગળ લંચ બોક્સ છે, જેમાં તમને ત્રણ ખાનાવાળું લંચ બોક્સ, ચમચી અને સાથે બોટલ પણ આવી જાય.
છે? બોસનું આ ટિફિન કેટલામાં પડશે?
આ 1900 વાળું ટિફિન છે, જે તમને મળી જાય 900 રૂપિયામાં ખાલી. પાણીની બોટલ હોય આપણી આગળ હોટ એન્ડ કુલ, એમાં ફ્લેટ 50% ડિસ્કાઉન્ટ છે. જેમ કે આ જ છે નોવેટા, એની કિંમત છે 1395 રૂપિયા, જે મળી જાય ખાલી 700 રૂપિયામાં.
ટ્રાવેલિંગ બેગ
છે, બેગ પેક છે, ટ્રાવેલિંગ બેગ છે. પછી તમને ટ્રોલી બેગ દેખાડી, આમાં તમને ફ્લેટ 65 થી 75% ડિસ્કાઉન્ટ મળી જાય.
ઓકે, એમાં પણ નવો સ્ટોક આવી ગયો છે કે કેમ?
આ બધો નવો સ્ટોક છે. આ ઓફિસ બેગ છે, પછી આ School bag છે.
તો દર્શક મિત્રો, વેકેશન ખુલી ગયું છે, હવે સ્કૂલની ખરીદી કરવી હોય તો વહેલા તે પહેલાની તકે આવી જાજો લેટેસ્ટ શોપિંગ માર્ટમાં.
ડાયપર છે, જેમાં ફ્લેટ તમને 50 થી 70% સુધીનું ડિસ્કાઉન્ટ મળી જાય. આ બધી કંપનીના ડાયપર અવેલેબલ છે.
આમાં સૌથી સસ્તા ડાયપર ક્યાં છે?
ડાબરના.
આ કેટલામાં પડી જાય છે?
જેની એમઆરપી 550 રૂપિયા છે, જેમાં ફ્લેટ તમને 60% ડિસ્કાઉન્ટ મળી જાય 220 રૂપિયામાં.
220 રૂપિયામાં 42 ડાયપર પેન્ટ આવી જશે, જોઈ શકો છો. તો જલ્દીથી આવી જાઓ, આ ડાયપર સૌથી પહેલા ખાલી થઈ જવાના છે.
આપણે બેગ જોયા, તેના સિવાય આપણે કે સ્ટેશનરીમાં પેન, પેન્સિલ, ચોપડા, કેલ્ક્યુલેટર, કલર, પેન્સિલ કલર, આ બધી વસ્તુમાં ફ્લેટ તમને 50% ડિસ્કાઉન્ટ મળશે. અને આગળ આપણે મોટા પર્સ જોયા લેડીઝના, આ નાના પર્સ છે, જેમાં ફ્લેટ 75% ડિસ્કાઉન્ટ મળશે.
પેનના બોક્સ છે તે કેટલામાં મળે છે જણાવો.
આ 250 રૂપિયાનું પેનનું બોક્સ છે, જે 125 રૂપિયામાં.
દર્શક મિત્રો, જોઈ શકો છો, 125 રૂપિયામાં 50 પેન મળી જશે.
હાજી.
ડોમ્સનું પેન્સિલ બોક્સ છે, આની શું પ્રાઇસ છે?
આની પ્રાઇસ છે 600 રૂપિયા, જે ખાલી 300 રૂપિયામાં મળી જશે.
ઓકે, ડોમ્સનું પેન્સિલ બોક્સ 600 વાળું 300 રૂપિયામાં.
હેર સ્ટ્રેટનર 3000 વાળું 500 રૂપિયામાં, ટ્રીમર જે 2800 વાળું 600 રૂપિયામાં મળી જશે. ફેશન એસેસરીઝમાં આપણી આગળ વોલેટ અને બેલ્ટ, જેમાં ફ્લેટ તમને 70% ડિસ્કાઉન્ટ મળી જશે.
આમાં મટીરિયલ કયું આવશે બેલ્ટમાં?
લેધર આવશે, બ્રાન્ડેડ બધા બેલ્ટ અવેલેબલ છે.
દર્શક મિત્રો, 5000 કરતા વધારે વસ્તુઓ છે, એક વિડીયોમાં બધી આઈટમ કવર ન થઈ શકે, તો રૂબરૂ જ મુલાકાત લેજો.
હા, રૂબરૂ મુલાકાત લ્યો ને ડિસ્કાઉન્ટ પણ જાણો હો.
આ વિડીયોને શેર કરશો તો તમને મળશે બિલ ઉપર એક્સ્ટ્રા 5% ડિસ્કાઉન્ટ. ધોનિતભાઈ, અમારા દર્શક મિત્રોને જો લેટેસ્ટ શોપિંગ માર્ટની વિઝિટ કરવી હોય તો એડ્રેસ તો જણાવો.
લેટેસ્ટ મોબાઈલની ઉપર, સત્યસાઈ મેઇન રોડ, બિગ બજારની પાછળ, મારુતિ ચોકમાં, Rajkot.
વહેલા તે પહેલાના ધોરણે મુલાકાત લ્યો
અને આકર્ષક ઓફરનો લાભ લ્યો.
આવા જ અવનવા વિડીયોઝ જોવા માટે ફેસબુક, ઇન્સ્ટા અને યુટ્યુબ પર ફોલો કરો Tech DSR અને લાઇક, શેર, સબસ્ક્રાઇબ પણ કરજો હો.
તો દર્શક મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવજો.